નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. મહેસાણા જિલ્લાના અનંત અનાદી વડનગર ખાતે રાજ્યકક્ષાના યોગ દિવસની શર્મિષ્ઠા તળાવ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવી ઉજવણી. મહેસાણા જિલ્લાના અનંત અનાદી વડનગર ખાતે રાજ્યકક્ષાના યોગ દિવસની શર્મિષ્ઠા તળાવ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવી ઉજવણી. વર્લ્ડ રેકોર્ડ નોંધાયો. આજના યોગ દિવસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શિશુપાલજી સેવક રહ્યા હાજર. ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ રહ્યા હાજર. ઉપસ્થિત સર્વે યોગ શિબિરાર્થીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે સંબોધ્યા. વિશાખાપટ્ટનમથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જીવંત પ્રસારણને ઉપસ્થિત તમામ શિબિરાર્થીઓએ માણ્યું હતું. ઋષિકેશ પટેલે પોતાની સ્પીચમાં જણાવ્યું હતું કે વસુદેવ કુટુંબકમની ભાવના સાથે ભારતની સંસ્કૃતિ આવનાર સમયમાં હિસ્સો બનવા જઈ રહ્યો છે. આપણે બધા આપણા જીવનમાં યોગને સ્થાન આપીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાની સ્પીચમાં વધુમાં જણાવ્યું હતું કે યોગના વિશ્વાસ દૂત અનંત અનાદી વડનગરના પનોતા પુત્ર મોદીજીના માદરે વતનમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. બે હજાર પંદરથી યોગ દિવસ ઉજવતા મોદીજીએ કર્યા છે. એક પૃથ્વી એક સ્વાસ્થ્યની થીમ પર આજે યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે. આજે યોગ દિવસની અગિયારમી કડી છે. આજે એક પોઈન્ટ પાંચ કરોડ લોકો જોડાવાના છે. મોદીજી વિશાખાપટ્ટનમથી જોડાવાના છે. આજે અગિયારમાં યોગ દિવસ અને અગિયારમાં શાસન વર્ષનો સંયોગ રચાયો છે. મેદસ્વીતા ઘટાડવા માટે મોદીજીએ અપીલ કરી હતી. આ વખતે સ્વસ્થ ગુજરાતની અપીલ કરી છે. અનંત અનાદી વડનગર ખાતે આજે આ દિવસની ઉજવણી થઈ રહી છે. રાજ્યકક્ષાના યોગ દિવસની આજે મહેસાણા જિલ્લાના અનંત અનાદી વડનગર ખાતે શર્મિષ્ઠા તળાવ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વડનગર ખાતે અગિયારમાં રાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મંત્રી ઋષિકેશભાઈ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન તેમજ દૂધસાગર ડેરી અશોક ચૌધરી ચેરમેન, વડનગર પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, ભાજપ અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર, મહામંત્રી મહેશભાઈ પટેલ, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને યોગ દિવસની ઉજવણી કરી હતી.